નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ નોબાર ગામની આઈટીઆઈ સંસ્થા ખાતે યોજાયો. જંબુસર પ્રાંત અધિકારી એમ બી પટેલના અધ્યક્ષ સ્થાને તિરંગો લહેરાવાયો. કાર્યક્રમમાં જંબુસર પોલીસ જવાનો, આરોગ્ય વિભાગ, શિક્ષણ વિભાગ, આઈસીડીએસ તેમજ જંબુસર મામલતદાર કચેરીગણ અને નોબાર ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્વતંત્ર પર્વે જંબુસર તાલુકામાં શ્રેષ્ઠ અને ઉત્તમ કામગીરી કરનાર જંબુસર પોલીસ સ્ટેશન પીઆઈ પાણીમિયાનું પ્રાંત અધિકારીના હસ્તે પ્રશસ્તિ પત્ર આપી સન્માન કરાવાયું હતું. સાથે પોલીસ જવાનો અને શિક્ષણ ક્ષેત્રે પ્રશંસનીય કામગીરી કરનાર શિક્ષક ભાઈઓ અને બહેનોનું તેમજ વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરી સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સાથે જ જંબુસર નગરપાલિકા દ્વારા કોટર દરવાજા વિસ્તારમાં ધ્વજવંદન કરી બંધારણ રચયિતા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવજીની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરવામાં આવ્યા. તેમજ જંબુસર પોલીસ સ્ટેશન, ડીવાયએસપી કચેરી, હોમગાર્ડ યુનિટ, જીઆરડી જવાનો, જંબુસર તાલુકા પંચાયત કચેરી, જંબુસર બાળ સંરક્ષણ કચેરી, રિમાન્ડ હોમ, નગરપાલિકા હાઈસ્કૂલ, નવયુગ વિદ્યાલય, એચએસ શાહ હાઈસ્કૂલ, સરસ્વતી વિદ્યા મંદિર, જૈન સ્કૂલ, મધુબેન કન્યા વિદ્યાલય વગેરે સ્કૂલો, શાળા, કોલેજોમાં ધ્વજ ફરકાવતા જંબુસર નગરમાં દેશભક્તિનો માહોલ સર્જાયો હતો. જંબુસર તાલુકાની વાત કરીએ તો તાલુકાના ગામડાઓમાં ધ્વજ ફરકાવી દેશભક્તિ ગીતો અને ડીજેના તાલે વંદે માતરમ, ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા.